નમસ્કાર મિત્રો, બધાને જય માતાજી. બધા મજામાં જ હશો. જોઈ લો આપણો મિની બ્લોગ, તમે જોઈ શકો છો આપણી ગાડીનો નજારો. અત્યારના વાગ્યા છે સાડા ત્રણ. જોઈ શકો છો તમે આપણી ગાડીનું લુક. આપણે સુતા હતા મિત્રો, હવે જાગ્યા છીએ. વાગ્યા છે સાડા ત્રણ. આજે ટિફિન આવ્યું નહોતું, હવે જવાનું છે બહાર નાસ્તો કરવા. આ છે આપણી ગાડીનો લુક. આ બેકગ્રાઉન્ડ છે પાર્કિંગ. આમાં છે બધી ગાડીઓ પાર્ક થાય છે મિત્રો. આ છે સુરતનો નજારો. આ બધી ગાડીઓ અલગ અલગ રૂટની પડી આવેલી છે, જોઈ લો તમે. આ છે ટિબિટિયન માર્કેટ સુરત. આ બાજુ છે સુરત તાપી નદી કિનારો, આ તાપી નદીનો નજારો જોઈ લો મિત્રો. સુરતની મોટી મોટી બિલ્ડિંગો. આપણે પહોંચી ગયા, બારે જવાનું છે ક્યાંક નાસ્તો કરવા. હવે અત્યારે તો જમવાનું ના મળે, પણ તમે જોઈ શકો છો આ સુરતનો નજારો. અત્યારના વાગ્યા છે સાડા ત્રણ. આ મોટર વ્હીકલવાળો શીખવાડવા આવ્યો છે, કાંઈક જાણ કરી રહ્યો છે મેડમને. જોઈ લો તમે, અહીંયા લક્ઝરી પડી છે બારે, અંદર બી પડી છે. જોઈ શકો છો મિત્રો તમે. ફાઇનલી આપણે પહોંચી ગયા ચિસ્તિયા ચાય ચોકડી પર. જોઈ લો ચાની હોટલ અને નાસ્તાની લારી, ચિસ્તિયા હોટલ. આપણે નાસ્તો કરીને મિત્રો નીકળી ગયા. સિગ્નેચર લાયા દસ વાળી. હવે ગાડીએ જઈને ખાસું. જોઈ લો તમે સુરતની સડક, Surat Adajan ring road. Tibetan market પહેલાં અહીંયા ભરાતું, હવે અત્યારે આગળ જતું રહ્યું આપણા પાર્કિંગમાં. મિત્રો, સીતારામને સીતારામ ટ્રાવેલર્સ સુરતથી સુઈગામ, તેનું લુક તમે જોઈ શકો છો. ન્યૂ બ્રાન્ડ ગાડી, એનું લુક તમે જોઈ શકો છો. બહારથી જ એટલી મસ્ત છે મિત્રો, તો અંદર કેટલી મસ્ત હશે તમે જોઈ લો. સીતારામ ટ્રાવેલર્સ ન્યૂ લુક જોઈ શકો છો મિત્રો તમે. અંદર તો આપણે અત્યારે નહીં, સાંજે બતાવીશ તમને અંદરનો ભાગ. જોઈ લો મિત્રો, બધી અલગ અલગ રૂટની અલગ અલગ ટ્રાવેલર્સો પર આવેલી છે અહીંયા. ફાઇનલ પહોંચી ગયા આપણી ગાડીએ. આપણી ગાડીનું લુક છે બારેથી તમે જોઈ શકો છો. વંદે ભારત એક્સપ્રેસ વાઘાણી ટ્રાવેલર્સ. આ આપણી ભાભરની ગાડી છે, જોઈ લો મિત્રો. આ આપણી ગાડીનું અંદરનું લુક. અત્યારે દિવસનો લુક છે, સાંજનો લુક સાંજે બતાવીશ મિત્રો, તમે જોઈ લો. આ ફાઇનલ છે આપણી ગાડીનું લુક, તમે જોઈ શકો છો.
જોઈ લો મિત્રો, આ છે આપણો મિની બ્લોગ. અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈને સપોર્ટ કરજો તો હું તમને નવા નવા મારા વીડિયો રોજ બતાવીશ અલગ અલગ. તો સપોર્ટ અને સબસ્ક્રાઈબ અને લાઈક કરતા રહેજો મિત્રો. જોઈ લો આપણી ગાડીનો આ દિવસનો લુક, ફાઇનલ લુક. જય માતાજી. બધા ભાઈઓને મારા તરફથી રામ રામ, જય માતાજી.